વડોદરા કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટ દ્વારા સરકારી જમીન પર થયેલા ધાર્મિક દબાણોની યાદી મંગાવવામાં આવી હતી, જેનો સર્વે કરવામાં આવ્યો હતો. જેમાં વડોદરા શહેરના ચારેય ઝોનમાં મળીને ત્રણસો ત્રાણું દબાણોની ઓળખ કરવામાં આવી છે અને આ દબાણો પર નોટિસની પણ બજવણી કરવામાં આવી છે. ત્યારે જો સ્વેચ્છાએ આ દબાણ દૂર નહીં થાય તો પોલીસ બંદોબસ્ત સાથે સરકારી જમીન ખાલી કરવામાં આવશે. અસલાલી પોલીસે લાંભા વિસ્તારમાંથી એક શખ્સને દેશી બનાવટની પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો છે. જેમાં બાતમીના આધારે પોલીસે લાંભા શાક માર્કેટ નજીક કાઠિયાવાડી હોટલની બાજુમાંથી ચોટીલાના રહેવાસી શ્યામ પરમારને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી દેશી બનાવટની પિસ્તોલ અને બે કારતૂસ મળી આવ્યા હતા. જેને પગલે પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી આ હથિયાર ક્યાંથી લાવ્યો હતો અને તેનો શું ઉપયોગ કરવાનો હતો તે દિશામાં કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં ખોટા આધાર કાર્ડ બનાવીને તેના પરથી બેંક એકાઉન્ટ ખોલાવી સાયબર ક્રાઇમ આચરતી ગેંગને ઝડપી લેવામાં આવી છે. પકડાયેલ આરોપીઓ છેલ્લા ચાર મહિનાથી ફ્રોડ કરતા હતા અને ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા. જેમાં આરોપીઓ આ એકાઉન્ટ સાયબર ફ્રોડમાં ઉપયોગ કરવા માટે ચાઇનીઝ ગેંગને આપતા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે પોલીસે આ ગેંગના અગિયાર આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી બાર મોબાઈલ, દસ ડુપ્લિકેટ આધાર કાર્ડ, બાર પાન કાર્ડ, એકવીસ ચેકબુક, દસ પાસબુક સહિત એક પિસ્તોલ અને સાત જીવતા કારતૂસ પણ કબજે કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.